New Holland tractor વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે તમને મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, જેથી ટ્રેક્ટરની ટોટલ માહિતી તમને મળી રહે. આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો યુટ્યુબ ચેનલ પહેલાં સબસ્ક્રાઈબ કરજો અને આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો, જેથી આવા નવા નવા વિડીયો તમને દરરોજ જોવા મળી શકે. ટ્રેક્ટર છે new Holland new Holland બત્રીસ ત્રીસ સેમસંગ એન્જિનમાં, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું ટ્રેક્ટરના તો બે હજાર બાવીસના મોડલનું છે અને ચોથો મહિનો. ટ્રેક્ટર પાંત્રીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે અને માત્ર ને માત્ર સત્તરસો કલાક જ ફરેલું છે. આખું ઓરિજિનલ ટોપ કન્ડિશનમાં, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. Engine powerful, gear hydraulic powerful, company colour, company fitting engine. વિડીયોની અંદર તમને ટ્રેક્ટરનું કન્ડિશન ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ તો ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરનો નંબર છે એકતાલીસ ઓગણત્રીસ જીજે જીરો બે. સત્તરસો કલાક માત્ર ફરેલું, આખું ઓરિજિનલ પાંત્રીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર. આગળના ટાયર સિત્તેર ટકા એપોલો કંપનીના, પાછળના ટાયર નવા છે પિચોતેર ટકા એપોલો કંપનીના. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે. કિંમત ત્રણ લાખ ને પંચાવન હજાર અંદાજિત, કિંમતમાં નોર્મલ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી અને ગામ દેવરજીયા ગામે જોવા મળશે, એસઆર પેટ્રોલ પંપની બાજુમાં. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું જીરો છન્નું અથવા છન્નું ત્રણ પંચ્યાસી વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.